ભારત માતા કી લડેંગે. કિસાન એકતા, કિસાન એકતા, કડદા કંપની, ભારત માતા કી.
નમસ્કાર મિત્રો. મિત્રો, જેલમાં બંધ ખેડૂતો માટે મૂળીમાં મોરચો, આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખાખી સાંભળી લે ખેડૂતો શું કહી રહ્યા છે. વિસ્તારથી વાત કરીએ તો કડદા આંદોલન અને ત્યારબાદ ખેડૂતોને, લોકોને હળવદમાં ઘરમાં જઈ જઈને ઘૂસી ઘૂસીને માર મારવામાં આવ્યો. રીતસરના વિડીયોમાં દેખાય છે કે પોલીસે લાઠીચાર્જના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે, ગેરકાયદેસર લાઠીચાર્જ કર્યો છે. લાઠીચાર્જની તેમને પરવાનગી મળી હશે, પરંતુ એ લાઠીચાર્જ યોગ્ય નહોતો. અઢળક વિડીયો છે સોશિયલ મીડિયામાં. વાત એ છે કે હવે જેલમાં બંધ ખેડૂતો માટે મૂળીમાં ખેડૂતો ભેગા થયા, આવેદનપત્ર આપવામાં આવ્યું અને એ પણ કહેવામાં આવ્યું કે પોલીસ સામે શું કાર્યવાહી કરવામાં આવશે. સાંભળો શું કહ્યું, ત્યારબાદ વધુ વાત કરીએ.
આજે મૂળી તાલુકાના ખેડૂતો મૂળી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર દેવા માટે એકઠા થયેલા. અમે રાજ્યપાલ અને મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે મૂળી મામલતદાર દ્વારા અમે રજૂઆત કરી અને આવેદનપત્ર આપેલ છે કે જે બોટાદ મુકામે બોટાદ મુકામે જે કડદાકાંડ જે માર્કેટિંગ યાર્ડમાં ચાલતો હતો અને એના બાદ જે હળદર ગામમાં ઘટના બની અને એમાં ખેડૂતોને અમાનુષી અત્યાચાર કરવામાં આવ્યો, માર મારવામાં આવ્યો, ઘરેથી ઢસડી ઢસડીને મારવામાં આવ્યા, પાંચ વર્ષની બાળકીથી પંચ્યાસી વર્ષની વૃદ્ધાઓ સુધી પોલીસે લાઠીચાર્જ કર્યો છે અને પંચ્યાસી જેટલા ખેડૂતો માટે માથે જે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને એ લોકો અત્યારે ભાવનગર જેલ હવાલે છે, જેમાં ચોટીલા તાલુકાના છે, સાયલા તાલુકાના, મૂળી તાલુકાના તમામ ગામ તાલુકાના ખેડૂતો છે. ત્યારે એ ખેડૂતો ઉપર આ કલમો છે એ હળવી કરવામાં આવે અને એમને જામીન મુક્ત કરવામાં આવે. સામે જે પોલીસે કાર્યવાહી કરી છે તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે તમે પણ આ પોલીસને પોલીસ સામે પણ કાયદાની જોગવાઈ મુજબ કાર્યવાહી કરવામાં આવે અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે.
સડલા ગામનો ખેડૂત ગગજીભાઈ બોલું છું. મૂળી તાલુકા પંચાયતે મામલતદારને આવેદનપત્ર દેવા દેવા આવ્યા છીએ. જે ખેડૂતમાં ખોટા કેસ, કરદાકાંડ જે બધું થયું એ ખેડૂતને માથે બહુ ખોટો અન્યાય થયો છે. એ કેસ પાછા ખેંચવા માટે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને ભાવનગર જેલમાં જે ખેડૂતને નિર્દોષ રીતે પૂરવામાં આવ્યા છે એ કેસ પાછા ખેંચે અને જામીન મુક્ત કરે એવા હલકી કલમો કરીને અને એમને નિર્દોષ જાહેર કરે. અને આ ખેડૂત આ સરકારે પણ સ્વીકારી લીધું કે આ કરદાકાંડ થાય છે, એમને પરિપત્ર પણ બહાર પાડી દીધો, બધા આખા ગુજરાતના યાર્ડમાં આપી દીધા. અને ખેડૂતને ગુજરાત રાજ્ય સરકારને ખબર છે, પણ એમના આગેવાનો સ્વીકારતા નહોતા. અત્યારે એમને ખબર પડી કે ખેડૂત હવે આપણા તરફી નથી, ભાજપ સરકાર તરફ બાજુ. હવે મોટું ખેડૂતનો જો ન્યાય નહીં મળે તો મોટું આંદોલન કરવામાં અમે તૈયાર છીએ.
આપે સાંભળ્યું કે શું કહ્યું?
ભારતીય ન્યાય સંહિતામાં કલમ એકસો અઠ્ઠાણું, કોઈ પણ લોકસેવક નિયમોની બહાર જઈને કોઈને ગંભીર ઈજાઓ પહોંચાડે, માર મારે તો તેના પર પણ કાર્યવાહી થઈ શકે છે. એટલે કે પોલીસ ખોટી રીતે લાઠીચાર્જ કરે છે, ગેરકાયદેસર લાઠીચાર્જ કરે છે, પોતાનો ગુસ્સો ઉતારે છે, અન્યના આદેશનું પાલન કરીને માર મારે છે, તો તેના પર પણ કાર્યવાહી થઈ શકે. તમે મેજિસ્ટ્રેટ પાસે જઈ શકો, પોલીસ અધિકારી પાસે જઈ શકો, રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ પાસે પણ તમે જઈ શકો અને ત્યારબાદ તેના પર કાર્યવાહી થઈ શકે છે. એક વર્ષ સુધીની જેલ પણ થઈ શકે, દંડ પણ આપી શકે, અલગ અલગ વાત છે. પણ વાત એ છે કે પોલીસ સામે પણ કાર્યવાહી થઈ શકે. જે તે વ્યક્તિ, જે કે પોલીસ અધિકારીઓ, જે તે પોલીસ વિડીયોમાં દેખાતા હોય, ખોટી રીતે માર મારતા હોય, કારણ કે લાઠીચાર્જના પણ નિયમો હોય છે. તમારો ઉદ્દેશ્ય લોકોને વિખેરવાનો હોય, નહીં કે મારી મારીને તોડી નાખવાનો. ઘરમાં જવાનો અધિકાર તમને કોણે આપ્યો? લોકો વિખેરાઈ ગયા છે તો પછી ઘરમાં જઈને માર મારવાનું કારણ શું છે? આ શું દર્શાવે છે? આ બર્બરતા દર્શાવે છે અને આ પ્રકારની બર્બરતા હવે ન થવી જોઈએ. જો ઉદાહરણ બેસાડવામાં આવે અને એ તમામ સામે પણ કાર્યવાહી થાય તો આવનાર દિવસોમાં અન્ય પોલીસ કર્મી પણ આદેશ હોય છતાં પણ કામ કરતા ડરે, ખોટા લોકોને મારતા ડરે, લોકોને ઘરમાં ઘૂસી ઘૂસીને બહાર કાઢી કાઢીને મારતા ડરે. આ વાસ્તવિકતા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હાલ તો પોલીસ સામે કાર્યવાહીની પણ વાત કરવામાં આવી છે. જેલમાં બંધ ખેડૂતોને બહાર લાવવા પણ કહેવામાં આવ્યું છે. જોઈએ ક્યારે જામીન મળે છે. રમેશ મેર છે, રાજુ કરપડા છે, પ્રવીણ રામ છે, આ સહિતના નેતાઓ જે જેલમાં બંધ છે એ તમામ ક્યારે બહાર આવે છે જોવું રહ્યું. દર્શક મિત્રો, આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ સમગ્ર કડદાકાંડમાં પોલીસની ભૂમિકા આપને કેવી લાગી એ જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.